Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઈડલી બનાવીશું. idli nu batter અને ઈડલીને સોફ્ટ કઈ રીતે બનાવવી તેની બધી ટ્રીક અને ટીપ સાથે આજે આપણે શીખીશું. ફક્ત એક ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાથી તમારું બેટર છે એ સોફ્ટ બનશે અને ઈડલી એકદમ ટેસ્ટી બનશે. તો રેસિપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ઇડલીનું બેટર બનાવવા માટે આપણે ઝીણા ચોખા લેશું, ત્રણ વાટકી. અહીંયા આપણે વાટકીના મેઝરમેન્ટથી આજે બેટર બનાવીશું. તો ત્રણ વાટકી ચોખાની સામે એક વાટકી અડદની દાળ લેશું. હવે ચોખાને એક મોટા બોલમાં લઈ લેશું. ચોખા ડૂબે તેટલું પાણી આપણે તેમાં એડ કરશું અને તેને છ કલાક માટે પલાળી દેશું. તો આ રીતે ચોખા ડૂબે તેટલું તેટલું પાણી એડ કરી પ્લેટથી ઢાંકીને આપણે સાઈડમાં રાખી દેશું. તે જ રીતે અડદની દાળને પણ આપણે અલગથી પલાળશું. અડદની દાળ ડૂબે તેટલું પાણી તેમાં એડ કરી તેને પણ ઢાંકીને છ કલાક રેસ્ટ આપશું. છ કલાક પછી આપણા ચોખા સરસ પલળીને રેડી છે. પલાળેલા ચોખાને સારી રીતે ધોઈ તેમાંથી પાણી દૂર કરી લેશું અને પછી તેને મિક્સર જારમાં લઈ લેશું. આ રીતે થોડાક ચોખા મિક્સર જારમાં આપણે લઈ થોડું પાણી એડ કરી અને પછી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો, સરસ આપણું ચોખાનું બેટર રેડી છે. તેને એક વાસણમાં કાઢી લેશું. તે જ રીતે હવે આપણે બચેલા ચોખાને પણ મિક્સચર જારમાં લઈ તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરી અને તેને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લેશું. ચોખાનું બેટર રેડી છે. તેને પણ આપણે તે જ વાસણમાં કાઢી લેશું. તે જ રીતે હવે આપણે અડદની દાળને પણ ગ્રાઇન્ડ કરી લેશું. તો મિક્સચર જારમાં અડદની દાળને એડ કરી અને તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. અડદની દાળ આ રીતે ગ્રાઇન્ડ થયા પછી તેમાં થોડું આપણે ફરીથી અડધા કપ જેટલું પાણી એડ કરશું અને તેને ફરીથી એક વખત ગ્રાઇન્ડ કરશું. તો અહીંયા આપણી અડદની દાળ પણ સરસ ગ્રાઇન્ડ થઈને રેડી છે. તેને પણ આપણે તે જ વાસણમાં એડ કરીશું.
તો આ રીતે આપણે idli nu batter બનાવીને રેડી કરીશું. હવે ચોખાને અડદના બેટરને સારી રીતે ફરીથી આ રીતે હલાવી લેશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. બંને સારી રીતે મિક્સ થઈ જાય પછી તેને આપણે એક વખત હાથેથી મિક્સ કરી લેશું. તો હવે આપણે હાથેથી મિક્સ કરશું. હાથેથી મિક્સ કરવાથી આથો ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે તેને ફેટી લેશું અને પછી તેને છથી આઠ કલાક માટે રેસ્ટ આપીશું. જેટલો રેસ્ટ આપશો તેટલું તમારું બેટર છે એ ફૂલીને ડબલ થઈ જશે. તો આઠ કલાક પછી તમે જોઈ શકો છો, આપણું બેટર ખૂબ જ સરસ જેટલું હતું તેનાથી બમણું થઈને રેડી છે. ખૂબ જ સરસ આથો આવ્યો છે. તેને આ રીતે સારી રીતે ચમચાથી મિક્સ કરી લેશું. તો હવે આપણે તેમાંથી ઈડલી બનાવીશું. તો એક બોલમાં આપણે થોડું બેટર લઈ લેશું. તેમાં ચપટીક મીઠું અને ચપટીક સોડા એડ કરશું. ખાવાની સોડા એડ કર્યા પછી સારી રીતે બંને વસ્તુને બેટરમાં મિક્સ કરી લેશું. તો આ હતું આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, જે આપણી ઈડલીને સોફ્ટ બનાવશે. ઈડલીની પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને રેડી કરેલા બેટરને તેમાં એડ કરી દેશું. તો આ રીતે આપણે થોડું થોડું બેટર એડ કરી લેશું. તો અહીંયા આપણી પ્લેટ રેડી છે. ગેસની ફ્લેમ ચાલુ કરીને સ્ટીમરમાં આપણે પાણીને બોઇલ કરી લેશું. તો અહીંયા આપણું પાણી પણ બોઇલ થઈ ગયું છે. બંને પ્લેટને સારી રીતે તેમાં સેટ કરી દેશું અને ઢાંકણથી ઢાંકીને દસથી પંદર મિનિટ માટે તેને બોઇલ થવા દેશું. ગેસની ફ્લેમને આપણે હાઈ રાખીશું. પંદર મિનિટ પછી તમે ચેક કરશો તો તમારી ઈડલી છે એ બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણી ઈડલી બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ રીતે તમે સરીથી પણ ચેક કરી શકો છો, બેટર ચોટે નહીં તો આપણી ઈડલી રેડી છે. તેને દસ મિનિટ માટે રેસ્ટ આપી અને પછી ચાકુથી આ રીતે તેને ચાકુની મદદથી કાઢી લેશું. તો રેડી છે એકદમ સોફ્ટ ગરમા ગરમ south Indian idli સર્વ કરવા માટે. આ જ બેટરમાંથી તમે ઢોસા પણ બનાવી શકો છો. ઢોસા કઈ રીતે બનાવવા તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો ઈડલીને આપણે સાંભાર સાથે સર્વ કરીશું.